નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. ભાવનગરમાં ઈદે મિલાદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી. આગામી રવિવારના રોજ મુસ્લિમોના સૌથી મોટા તહેવાર એવા ઈદે મિલાદ નિમિત્તે યોજાનાર જુલુસ નિમિત્તે ભાવનગરના ગંગાજળિયા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી અને પીએસઆઈની ઉપસ્થિતિમાં મળી હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ હાજી ટીનાભાઈ શેખ, મુસ્તફાભાઈ ખોખર, પારુલબેન ત્રિવેદી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Murtuza Yusufbhai, Azad Media Live, Bhavnagar.
મુસ્લિમ जो भी है, हम आपके दोनों के पीछे हैं। તો નવ તારીખે બી એ જ રીતે આપના જે સ્વયંસેવકો છે એ જ સ્વયંભૂ ઇસકો ચલાય અને જે બી આપણે અગાઉ ચર્ચા થઈ છે.
બિંદાસ
બેરિકેડ માટેનો કાગળ છે ને, મેં કીધું આપી દો.
હા, બેરિકેડ મિલ ગયા.
ફાળવણી થઈ ગઈ. જેમ સાહેબે હમણાં કોમી એકલાસની વાત કરી, તો હું મારું પોતાનું ઉદાહરણ આપું કે જ્યારે કોવિડ ચાલતું હતું બે હજાર બાવીસ, ત્યારે અમારે ત્યાં હાલોલમાં કસ્બા વિસ્તાર હતો. કસ્બા વિસ્તારમાં એક જ હિન્દુ પંચાવન વર્ષ અને એ ભાઈને જ કોવિડ થયો. એટલે કોવિડ દરમિયાન આપણે જે તે વખતે કોવિડ ખાતરી તમારું, હા, નકર પછી સાહેબ મારે લેખિતમાં ખુલાસો પૂછશે.
ભાવનગરની ભાવનગરની બધાની એમની એક શાન છે.
શું?
અને અસંખ્ય ઘવાયેલા લોકોને લાવ્યા હતા. નવાપરા યંગ ગુરુકુલ પહોંચી ગયું. બ્લડ દેવા માટે ફળાફળી થઈ, દવા લાવો અમે લઈએ એમ. હવે એ મજૂરો તો ક્યાં ક્યાંથી બિચારા પરપરાંતિ હતા. પછી રંગોળા પાસે ખટોલો પુલમાં ખાબકી ગયો હતો, એ ઘાયલો આવ્યા તો એ નવું પૂરું આખું ઠલવાય.
બાપુ નવાપુરનું બ્લડ.
કોઈ દી જ્ઞાતિવાદ આવ્યો જ નથી.
હા, એ આપણા સંસ્કાર છે ભાઈ.
હા, બસ આ દેશના તમામ ઓલે પેલા ટોપીમાં આવતું ને તમે મારા ભાઈ બહેન છે, એ એ પાઠ જ યાદ રહે.
હા, ચાલો, બહુ.
તો એ અમારું જરૂરથી અમને ધ્યાન દોરજો, એટલે એ પ્રમાણે અમે એરેન્જમેન્ટ કરી શકીએ. બધું જે કાંઈ હોય, બેરિકેડ્સનું તમારા તરફથી જે સૂચન હતું એ આવી ગયા છે અને એ આજ સાંજ સુધીમાં લાગી જાય. લાગતી વળગતી જે જગ્યાએ જે પોઈન્ટ છે તમારા.